કરવા આવ્યા હતા ને તે લેતી આવી હતી તે લેતીથી હવે રમીએ છીએ.
સારું, રમો, હાલો.
એ હા. હાલો.
આજે અમારે ધાબુ ભરાણું એટલે એ રે
કેટલા પૈસા દેવાના? બસો. બસો આલ્યો. બસો રૂપિયા. જેસીબી વાળા ભાઈ આમાં કાંઈક વસ્તુ ખોવાઈ ગઈ, કાઢી ગયો ને જેસીબી થી. Welcome my blog. કરવા આવ્યા હતા ને તે લેતી આવી હતી તે લેતીથી હવે રમીએ છીએ.
સારું, રમો, હાલો.
એ હા. હાલો.
આજે અમારે ધાબુ ભરાણું એટલે એ રેતી બેતી આવી છે એટલે બધા રમે છે અહીંયા.
દાદા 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 દાદા.
અવાજ બહુ નહીં, અવાજ નહીં.
મજા આવે છે ને કરવામાં.
બેન, ઓહો, જેનું પડી શું કરે છે જેનું? હે જેનું, એની નથી મદદ કરી, એને રમવા દે, રમે એમ રમવા દે. બસ એ ચડે છે ઉપર.
મનાઈ જાઉં. હાલો, લેતી જોઈ શકશો?
હા, જેસીબી વાળા ભાઈ છે એ રેતી ભરી દે રૂમેતને.
મમ્મી ઉપર તયા છે ને.
ત્યાં ઉપર ન ચડાય બાવ, ત્યાંથી તો ત્યાં ઉપર ન ચડાય દીકુ, ત્યાંથી તો નીચે પડીએ.
તો ક્યાં તો આઈથી તો ઉપર.
હું અહીં ત્યાંથી ઉપર નહીં, તારે ભરવાની રેતી તારામાં. હાલો ભાઈ, તમારું ભરાઈ ગયું છે, લઈ લ્યો.
એ ભાઈબંધ, લાવો ભાઈબંધ.
કેટલા પૈસા દેવાના એ તો પૂછો.
કેટલા પૈસા દેવાના? બસો. બસો આલ્યો. બસો રૂપિયા.
હાલો.
એ બેન, આને લેતી પૂરી આવી ગઈ. અલ્યો ભાઈ, લાવો. અમારી લેતી થવા ગઈ, હવે આ પાસે લઈ લો. અરે લેતી લે, પેલી લેતી ભરી ગયો ને, કેટલી ભરી ગયો? ઓ ભરે. આ ભાઈ મને લેતી ભરી દેશે.
સારું, હાલો, છે ત્યાં ધ્યાન રાખો. કેટલા રૂપિયા લે એમ રૂમેત, ખબર છે કે નહીં? કેટલા રૂપિયા લે છે રૂમેત?
બસો.
બસો રૂપિયા ભરતીથી લઈ લ્યો, હાલો.
એ ભાઈબંધ, કેટલો ભાલો ભાઈબંધ આવી ગયો. આયો પૈસા. લેતી ભરાઈ ગયો. હા, સેટી ભરીને ભરીને થાકી ગયો.
થાકી ગયા તો હવે જમવા બેસી જાવ, બીજું હું કા પોરો ખાઈ લ્યો થોડીક વાર, આમ પોરો ખાઈ લ્યો, આમ બેસી જાવ, જાઓ.
આયો.
આ બેન રેતી નાખે છે, એની ઉપર કામ કરે છે.
છે.
જેનું બેન ઉપર ન ચડાય, ઉપર ન ચડી કે બા બધી રેતી નીચે આવે. જેનું રમવાનું આમાં તારે રેતી ભરવાની દીકુ, આમાં એમાં ભરવાની, ભર ભર, હા બસ, જો એવી રીતે ભરીને ભાઈને દેવા જવાની, ભરી લ્યો.
હાલો ભાઈ, તમારું
હાલો ભાઈ, આરામ ઉપરથી નીકળી જાવ છો, તમારું ભરાઈ ગયું છે.
લે પડી ગયો. હાલો ભાઈ,
ભરી દ્યો.
ઉભા રહ્યો. બાબા આયા ભાઈ બા.
તમને મેં ત્રણ ત્રણ ડોલ ભરી દીધી એટલે હજાર રૂપિયા દે.
બે હજાર
હાલો ભાઈ, હજાર રૂપિયા આપો.
હજાર રૂપિયા તો નથી, એક હજાર દસ હજાર છે.
તો ઓહો, દસ હજાર તો વધારે કહેવાય હજારથી. આપી દ્યો, હજાર રૂપિયા આપી દ્યો.
બાપ રે, અરે એક હજાર. અરે
બોક્સ આવ્યો.
ઓ ભાઈ બાબા,
લઈ લે, આની પેટ લઈ લે.
એ એ એ વન.
જેનો બેને એમાં રેતી ભરીને આવે છે.
લાવો ભાઈ, અલ્યો તમારી. લાવો પાછું. અલ્યો ભાઈ, આ ડોલ તો લેતા જાઓ તમારી ડોલ.
રેતી નીચે આવી ગઈ હતી એટલે જો મહેનત કરીને ઉપર ચડાવે છે. હાલો વ્રમેશ, તમે ઉપર ચડાવવા લાગો ભાઈ. એ જેનું દઈ દે, એ જેનું દઈ દે, એને જોતું.
લાવો.
જેનો શું ચોટ્યું?
બાકી છે.
શું બાકી છે?
ઉપર ચડાવવા. આ જેસીબી વાળા
આ તો ભરી નથી.
હવે હવે શું કરવાનું ખબર? અહીંથી ભરી ભરીને ઉપર ચ- ઉપર બધી ચડાવી દેવાની.
હાલો પિચકારી, હાલો માં ખેતમાં પિચકારી.
એમાં છે ક્યાં પિચકારી ક્યાં નાખે?
અમે આમાં પાણી ભરીને ફૂલ જમા જાય.
હા જાઓ, એમાં પાણી તો છે. બસ આવો પાછા નખાઈ ગયો. હાલો હાલો
તમારી ડોલ ભરાઈ ગઈ. હાલો.
હાલો, તમારી ડોલ ભરાઈ ગઈ.
સો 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 સો.
હાલો ડોલ લઈ લ્યો.
યે બોય ઓ ડોલ. અરે બસ. અરે આવો ભગવાન. અરે નથી બોલાય.
વાહ જેનું બેન, જેનું એ જેનું તું તો બહુ મહેનત કરે બાપા. હા નાખી દ્યો, આમાં ભરી દ્યો બસ.
લાવવાની.
બપરે એને કર દીકુ, નીચે નથી લાવવાની, ઉપર જવા દેવાની. ભરી લ્યો બસ.
આ તારી ડોલ ભરે.
આમ જો અમાઈ
આ તમારી ડોલ ભરાઈ ગઈ, જાઓ.
હાલો હાલો, ડોલ ભરાઈ ગઈ, લ્યો જલ્દી.
કોબરા એફોર ફોર્ટી ફ્લમે.
આલે જમી તારી.
ઈ ઈ નાખી લાવો. બહુ મહેનત કરી છે હવે બધી.
બહુ મહેનત કરો,
થાકી ગયા.
થાકી ગયા.
જેસીબી વાળા ભાઈ, આમાં કાંઈક વસ્તુ ખોવાઈ ગઈ, કાઢી ગયો ને જેસીબી થી.
બોલ.
તો ભાઈ, આમાં તો નથી. અમને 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 નથી ખબર ક્યાં ખોવાઈ ગઈ છે. હા, તમે એક આ હેલ્પ તો કરી દો. તો ભાઈ, અહીંયા ખોદો. આમાં વસ્તુ મળી જાય તો કહેજો. હા, તો મળી જાય. બહુ ભાઈ મારે વાગી. જલ્દી જલ્દી વસ્તુ. વાહ ભાઈ વાહ વાહ!
મળી ગયો?
હા.
હવે બીજું કઈ ખોવાયેલું છે?
હા.
તો કયો ખો કાઢી દે.
ઓલી કર ઉપર છે.
એ તમને ક્યાં ઉપર છે? તમને થોડી ખબર છે ક્યાં?
ખોવાઈ ગયું છે પણ ક્યાં ક્યાં નથી મળતું.
નથી મળતું?
ના.
તો આ ભાઈ ખોદી દેશે. ચાલો, ગોતી દેશે તમને.
ખોલ ગોતી ગયા. ભાઈ, ઉપર જોવો ને. ભાઈ, ઉપર જોવો, નીચે નીચે. હા.
મળી ગયું?
હા. Thank you ભાઈ. કેટલા પૈસા લેશો? બસો. બસો બસો કિલોની. બ્લોગને જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.